નમસ્કાર આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસાઠ ન્યૂઝ ચેનલ સુરતની સરથાણા પોલીસે લૂટેરી દુલ્હન ઝડપી પાડી સરથાણામાં રહેતા એક યુવક સાથે લગ્ન કરી છેતરપિંડી કરી હતી લગ્નના ત્રણ દિવસમાં લગ્ન કરી રોકડા રૂપિયા અને દાગીના લઈ ફરાર થઈ ગઈ હતી એજન્ટે યુવક સાથે યુવતીનો પરિચય કરાવ્યો હતો લગ્ન કરાવવા માટે એક લાખ પચીસ હજાર લીધા હતા સાથે સોનાના દાગીના પણ બનાવ્યા હતા લૂંટેરી દુલ્હન બહાનું બનાવી ફરાર થઈ ગઈ હતી ભોગ બનનાર ઈસમે સરથાના પોલીસ મથક આપી હતી ફરિયાદ સરથાના પોલીસે લૂંટેરી દુલ્હન સાથે એક મહિલા અને પુરુષ એજન્ટ ઝડપી પાડ્યા લૂંટેરી દુલ્હન પકડાતા અનેક ખુલાસાઓ સામે આવ્યા આ યુવતીએ અગાઉ રાજકોટ અને રાજસ્થાનમાં લગ્ન કર્યા હતા બંને જગ્યા પર લગ્ન કરી રૂપિયા લઈ છેતરપિંડી કરી હતી સરથાના પોલીસે સમગ્ર મામલે ત્રણ આરોપીની ધરપકડ કરી તપાસ હાથ ધરી છે જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ સુરત શહેરના સરથાણા પોલીસ સ્ટેશનમાં એક અરજી આવી હતી વિપુલભાઈ કરવામાં આવી હતી જે અરજીના અનુસંધાને સરથાણાના પીઆઈ અને એમની ટીમે મહેનત કરી અને મહેનત કરીને એ જે ટીમ હતી જે ટીમ એના સુધી પહોંચી ગયા તો એમાં બનાવ એવો છે કે વિપુલભાઈ વિપુલ ડોબરિયા કરીને જે એક શખ્સ છે અને એને જ્યોતિ નામની એક છોકરીનો કોન્ટેક્ટ કરેલો અને બંને જણા મળીને જે છોકરીઓ કામ કરતી હોય ઘરકામ કરતી હોય એમને સમજાવે કે તમે સાથે અમે કામ કરો અને એ છોકરાઓને તૈયાર કરી અને દુલ્હન દુલ્હન નકલી બનાવે અને સમાજમાં સોસાયટીમાં એવા માણસો શોધે કે જેના લગ્ન ના થયા હોય અથવા જેને પત્નીની જરૂર હોય એમને પછી વાતોમાં બોળવી અને આ છોકરીની ઓળખાણ કરાવે એના નામ બદલી બદલીને તો આ જે ગુનો હતો એમાં જે છોકરી છે જે દુલ્હન છે એણે એનું નામ સંજના નામ આપેલું અને આ વિપુલ છે તૈયાર થાય લગ્ન કરવા માટે તો એની પાસેથી એક હજાર પાંચ એક લાખ પાંચ હજાર લીધા એ સિવાય ચાંદીની વસ્તુ ચાંદીના છડા સોનાની ચૂની એ રીતે ગણીને ટોટલ એક લાખ હજાર નું એક લાખ પાંત્રીસ હજારનું ચીટિંગ કર્યું જેમાંથી આ જે રૂપાલી છે એને પેલા છોકરા સાથે તાપી નદીના શંકર ભગવાનનું મંદિર છે ત્યાં લગ્ન કર્યા અને ત્રણ દિવસ એ છોકરા સાથે રહી અને ત્રણ દિવસ પછી એને એવું બાનું કાઢ્યું કે મારા દાદી બીમાર છે તો મારે ખબર કાઢવા જવું પડશે એમ કહીને એ જે ડિંડોલી રહે છે ત્યાં એ બેન પાછી ગઈ અને પછી પાછી ના આવી ભાઈએ ફોન કર્યો રકજક કરી કે હું નહીં આવું એટલે આ જે અરજદાર હતા એમને શક ગયો એટલે એમણે પોલીસ સ્ટેશનમાં અરજી આપી એમાં અમારા પીઆઈએ મહેનત કરી અને આ જે ટીમ છે આ ત્રણ જણાની જે ટોળકી છે હાલ ત્રણના નામ ખુલ્યા છે અને ત્રણ જણા મળીને આમની સાથે જે ચીટિંગ કર્યું છે એ સિવાય બીજા બે જણા સાથે પણ હકીકત મળી છે એ સિવાય બીજા કોની સાથે ચીટિંગ કર્યું છે એની અત્યારે પોલીસ તપાસ કરી રહી છે તો આમાં ચારસો અને એકસો બી મુજબ આઈપીસીની એ કલમો મુજબ ગુનો દાખલ કર્યો છે અને આગળ જે બીજું એવું પણ હકીકત આવે છે કે આને જે છે એને રૂપાલી કરીને છોકરી જે છે એને સંજના નામ ધારણ કરવા માટે કોઈ સર્ટિફિકેટ ખોટું બનાવનું પણ અત્યારે ધ્યાન પર આવ્યું છે તો એને પણ વેરીફાઈ કરી અને આગળ એની બીજી 467 68 ને કલમો પણ ઉમેરો કરવામાં આવશે આગળ જો આપ બીજી કોઈ ઘટનામાં અનુભવ તમને કેતા હોય તમને એ કઈ જગ્યાએ ફખર દે રાજમાં આઝાદ છેમાં છે કઈ જગ્યા કે મિસ્ટર એમાં અત્યારે પુષ્પરસમાં એ અત્યારે રાજકોટ અને રાજસ્થાનનું જયપુર જયપુર સિટી છે એ બે જગ્યા કે છે જે આ વર્ષમાં